નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મનરેગાના કાયદામાંથી ગાંધીનું નામ હટાવવા બદલ જિલ્લા કોંગ્રેસના ધરણા પ્રદર્શન. નર્મદા જિલ્લાના રાજપીપળા ગાંધી ચોક ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાની સૂચના અનુસાર મનરેગા કાયદામાંથી ગાંધીનું નામ હટાવવામાં આવ્યું છે તે મુદ્દાને લઈ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. મનરેગા કાયદામાંથી ગાંધીનું નામ હટાવવા પાછળ ભાજપનું ષડયંત્ર હોય તેવા આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન દર્શાવાયું હતું. ગ્રામીણ બેરોજગારોને રોજગારી આપવાની બાહેધરી કેન્દ્ર સરકારની હતી, જેમાંથી કેન્દ્ર સરકાર મુક્ત થવા માગે છે તેવા આક્ષેપ સાથે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન યોજાયું હતું. કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ તડવી સાથે નાદોદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ગરડેશ્વર તાલુકા પંચાયત વિપક્ષ નેતા દક્ષાબેન તડવી, મહામંત્રી ચંદ્રકાંતભાઈ તડવી, જિલ્લા ઉપપ્રમુખ માલવભાઈ બારોટ સાથે મોટી સંખ્યામાં હોદ્દેદારો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મહાત્મા ગાંધીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ગાંધી બાપુ અમર રહોના નારા લગાવ્યા હતા.